અમદાવાદ શહેર પોલીસ દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. હર ઘર તિરંગા અંતર્ગત વિતરણ કાર્યક્રમનું આયોજન થયું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદ શહેર પોલીસે તિરંગા વિતરણ કાર્યક્રમ યોજ્યો હતો. અમદાવાદ શહેરના ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. અમદાવાદ શહેર પોલીસ કમિશનર પણ જોડાયા. અમદાવાદ કલેક્ટર ડીકે વીણા પણ ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય અમિત શાહ અને જીતુ ભગત પણ હાજર રહ્યા હતા.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે શરૂ કરાયેલું છેલ્લા 2 વર્ષથી હર ઘર તિરંગાના કાર્યક્રમને ગુજરાત રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ખૂને ખૂને, ગુજરાતના ગામોથી લઈને શહેરની ગલીઓમાં, મોટા રસ્તાઓથી લઈને ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝથી લઈને શાળાઓ સુધી લોકો તિરંગામય અને દેશભક્તિના માહોલમાં આખું અઠવાડિયું સ્વતંત્ર પર્વ બનાવતું હોય છે. આ વર્ષે બી 8મીથી 15મી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ, સૌ સમાજો, સૌ સ્કૂલો, સૌ વિભાગો, સૌ શહેરો, સૌ નગરો, 14,000થી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે.